તો Kutch તેમજ Banaskantha, Patan સહિત 8 જિલ્લાઓમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ રેડ એલર્ટ અપાયું છે. ત્યારે 48 કલાક ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. રાજ્યના બાકી તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. રાત્રિના 1 વાગ્યા સુધી ભારે વરસાદનું રેડ એલર્ટ છે. એટલે કે 11 વાગ્યા છે, 12 અને 1 વાગ્યા સુધી, એટલે કે હજુ પણ 2 કલાક છે તે અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ છે તે આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જ અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર ભારતભરમાં વરસાદી માહોલ બરાબર જામેલો છે. ત્યારે અત્યારે ગુજરાતની વાત કરીએ તો Kutch છે, Banaskantha છે, પાટણ છે સહિતના અલગ અલગ 8 જિલ્લાઓમાં તો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે અને તેના કારણે જ કે સિસ્ટમ જે છે તે સક્રિય થઈ રહી છે, તે ધીરે ધીરે રાજસ્થાનથી ગુજરાત તરફ આગળ વધી રહી છે. તેના કારણે જ Kutch તેમજ બનાસકાંઠાને તેમજ પાટણને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સહયોગી વિજય દેસાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિજય, જે રીતે રેડ એલર્ટ છે તે Kutch, Banaskantha તેમજ પાટણમાં આપવામાં આવ્યું છે અને ખાસ કરીને આવનારા 2 કલાક એટલે કે 1 વાગ્યા સુધી ભારેથી અતિ ભારે વરસાદનું પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.
બિલકુલ, સમગ્ર ગુજરાત માટે જે પ્રકારે વરસાદી માહોલ છવાયો છે, તો 72 કલાક હજી પણ ગુજરાત માટે જે ભારે ગણવામાં આવી રહ્યા છે, તેમાં જે નાઉકાસ્ટ વેધર બુલેટિન છે તેની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાત અને Kutch, એમાં પાટણ, Banaskantha, Kutch જિલ્લો ઉપરાંત મોરબી અને સુરેન્દ્રનગર, કે જ્યાં રાતના 1 વાગ્યા સુધીમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. આ ઉપરાંત બાકીના રાજ્યના તમામ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારે વરસાદ ખાબકી શકે છે તે પ્રકારનું બુલેટિન વેધર દ્વારા જે બહાર પાડવામાં આવ્યું છે. આ ઉપરાંત જે પ્રકારના એ વરસાદના આંકડાઓ આવી રહ્યા છે તે જોતા અત્યારે ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને બનાસકાંઠાના સુઈગામની અંદર 14 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે, તો વાવ થરાદની અંદર પણ 7-7 ઇંચ, દિયોદરમાં 4 ઇંચ, આ ઉપરાંત રાપરની અંદર પણ 7 ઇંચ વરસાદ છે, તો સાથે સાંતલપુર અને રાધનપુરની અંદર પણ 4-4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. એટલે કે એ તરફ વરસાદનું જોર છે, સાથે પવન પણ વધારે હોવાને કારણે અત્યારે મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. જોકે જે પ્રકારની વરસાદી સિસ્ટમ જે રાજસ્થાનમાં થઈ હતી તે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે અને તે હાલ ઉત્તર ગુજરાતના ભાગમાં સ્થિર છે, જે આગામી કેટલાક કલાકોની અંદર ડીપ ડિપ્રેશનમાંથી ફેરવાઈને આગળ વધશે, જેના કારણે વરસાદનું જોર યથાવત રહેશે.
આભાર વિજય માહિતી બદલ.